યાર બહેરાની ગાળો ખાવી પડે છે, બોલો કંટાળો આવી ગયો. કાલનું ઘરમાં કચ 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 ચાલુ છે કે તમારી પછી કશું થાય એવું નહીં, તમે કોઈને કહીએ શકતા નહીં. અમુ મારા શું કરવાનું? આ તો ગામમાં સમાચાર લીધા તાણે ખબર પડી કે જીવણીઓ ડેપ્યુટી બનાવ્યો છે ને એરિયો ગામમાં બધાની પોણી છોડે છે. પહેલા ખરું ને આ સરપંચને ડેપ્યુટી નતા બનાવ્યા ને એટલે કમ્પ્લીટ ટાઈમ સર પોણી આવી જતું અને એ પાછું 2-2 કલાક આવતું હતું. આ જીવણીઓ ગામમાં જ્યારનો પોણી છોડવા આવ્યો છે ને તારનું ખરું ને અડધો કલાક હાલે છે અને ટપ લઈને બંધ કરી દે છે. જોણે એના બાપાના રૂપિયા ના હાલવાનું હોય એવી વાત કરે છે. મારે ખરું ને જીવણિયાને કહેવું તો પડશે જ કે શિખર મોનો ના મોનો, આ બીજું કશું નહીં. સરપંચમાં હું વચ્ચે આડો પડ્યો હતો ને, આ એની ખોહ ના કાઢતા હોય, આ એની રીહ ના કાઢતા હોય, આ બીજું કશું નહીં. આ ચોખ્ખો વિરોધ કરી શકતા નહીં ને એટલે આવા નાટક કરે છે અને એના પાછળ કોનો હાથ હશે એ મને પાક્કી ખબર છે. મારે ખરું ને ગામમાં મોટો ડખલો થાય અને લોકોને કહેવું પડે ને આખું ગામ ભેગું કરવું પડે, એના ખરથી એક કામ કરું, ના હોય તો જઈને શોમા કાકાને સમાચાર આલું તો શોમા કાકો એના ભાઈને કહી દે કે ભાઈ જે ચાર શબ્દોમાં તમારે તમારા ભાઈને કહેવું હોય ને એટલું તમે કહી દેજો. બાકી પછી જો મોટો ડખલો કરવો પડશે અને બાબુજીને કહેવું પડશે અને બધાને ભેગા થઈ અને એનો કોઈક રસ્તો કાઢેલો પડશે. એક ટાઈમ ખાવાનું ના હોય ને તો બધું એ ચાલે, બાકી પોણી વગર ખરું ને એક મિનિટે ના ચાલે. પેલી કહેવત નહીં, જળ એ જ જીવન, જળ વગર અત્યારે કશું નહીં થતું. ખાવાનું બનાવવું હોય તોય પાણીની જરૂર પડે, નાહવું હોય તોય પાણીની જરૂર પડે, લુગડો છોકન ધોવા જવાનો, વાહન છોકન ધોવા જવાનો, ઢોર છે રીતના પાવાનો. મારે બીજું કશું નહીં કરવું, પાણી પડઉતર લેવી જ પડશે. લ્યો બેઠા જ છે
અમે તો બેઠા જ હોય, અમારું શું દુઃખ છે? શાંતિ સિવાય વલ્લા ને તો બેઠા છીએ.
શોમા કાકા, તમારે જ શાંતિ છે, એકલા છો એટલે કોઈ ઘરમાં તકલીફો નહીં. અમાર જેવી રીતના એ તો
એકલા જ રવાય, શાંતિ રાખ્યું હોય ને તો એકલા કોઈ ચિંતા ખરી અમાર આગળ પાછળ?
સોમા કાકા સંસારમાં જે પરિવાર લઈને બેઠો હોય ને એના ઘરમાં તકલીફો હોય. તમારા જેવો ઠનઠન ગોપાલ જેવો ફરતો હોય ને એને કોઈ તકલીફો ના હોય.
અમાર તો કોઈ નહીં.
ટાઈમ થાય એટલે ખેમાન ઘેર આવીને રેદું ભરીને ઘેર જઈને હુઈ જવાનું, મોથા તોડવાના, પછી તમારે હાની તકલીફ હોય?
આ હવારે ઉઠ્યા એટલે નહીં ધોઈને નીકળી ગયા વલ્લ.
સોમા કાકા અમે લોકો ખરા ને ગામમાં ચોખ્ખો વિરોધ નહીં કરી શકતા ને એટલે નખરો કરવા માંડ્યા છે અને એ તમારે કહેવાની જરૂર છે. હોબળો તમને કહી દઉં, નકર પછી મારા ખરો ને ગામમાં મોટો ડખલો કરવો પડશે.
એટલે કોણ નખરો કરે?
પછી કાલના કહેતા ખેમો નાટક કરે છે બધો.
હનો હનો ડખલો
તમારા ભાઈને ચાર લાફા મેલ્યો ને એ દાડ પછી ઉપરાલામ ઠેલાઈ દો, હુકા મેલ્યો તે.
હું પણ હું થયું તો કે
આખા ગામમાં પોણી કેટલા કેટલા કલાક આવે છે, તમારી કન કેટલા કલાક આવે છે?
બધા વારા પરથી આવી જાય તો
વારા ફરતી નહીં, ટાઈમ કેટલો થાય છે?
બધા કલાક કલાક તું સોરા ને,
2-2 કલાક આવતું. આ ગામમાં સરપંચ ને ડેપ્યુટી જીવણિયાન બનાવે ને એના પછી જ નહીં આવતું, નકર 2-2 કલાક પાણી આવતું. મોરી કોઈ દાડો ગામમાં પાણીની રપત હોભળી હતી?
એટલે જીવ આ બોર ચલાવવા જીવણીયા ના લ્યો છે.
આટલો ટાઈમ થઈ ગયો. મને એવા સમાચાર મળ્યા છે. મેં ગામમાં બે જણા પૂછ્યું, કીધું એટલે પોણી કોણ છોડે છે ગામમાં? એટલે કે જીવણીયો ડેપ્યુટી.
આ જીવણીઓ ખરો ને જોણી જોઈને નહીં છોડતો હોય તારા મેલ્લામાં.
શોમા કાકા, આ બીજું કશું નહીં, હું સરપંચમાં હોમો ઉભો થયો હતો ને, હા, આ એની રીહ કાઢે છે.
હા હા, રી કાઢ આર્યો ખરો ને, ઘમંડી થઈ ગયો જીવણીઓ બન્યા પછી.
શોમા કાકા, ઓના પાછળ ખરી ને ચાવીઓ હલવા વાળા બીજા છે, હવા ભરવા વાળા બીજા છે, પણ જીવણિયાને હજી ખબર નહીં કે ખેમાના હમું પડશે ને તો ફુગ્ગો ફટ લેતા ફૂટી જવો.
હજી જીવણીઓને ખબર નહીં કે ખેમા હંગાત કોણ છે.
હા, હું એ જ કહું છું. જો એટલા માટે હું તમારા પાસે આવ્યો છું. તમે એના મોટા ભાઈ છો, એને ચાર શબ્દોમાં સમજાવો અને સમજી જાય તો બરોબર. પોણી વખત ચાલે કયો.
ના એ ના સમ સમજ, એને ડેપોટી આપણે બનાવ્યો છે. તું હાર મારા હંગાત હેડ.
શોમા કાકા, જો પ્રેમથી સમજી જાય તો બરોબર, બાકી ખેમાને બધી ભાષાઓ આવડે છે.
અરે પ્રેમથી, એટલે સોમા કાકા નહીં આવડતી?
હા, એમ તમારો ભાઈ છે, તમે ચાર શબ્દો કયો સમજી જાય તો સારું.
ના સમજે તો પછી બધું સમજાવતા આવડે મને.
શોમા કાકા, આપણે ડખલા નહીં કરવા. એક તો ગામમાં મથીન નોમ પૂછ્યું,
અરે ડખો કરવો પડે, ડખો કરી નાખે છે. આમ
ડખા કર્યા મજા નહીં. એક તો ગોમ ખરું ને મથીન ડખોમાંથી બહાર કાઢ્યું છે, અને આ વળી પાછું ચાલુ થઈ જાય ને તો નકોમ પણ એકબીજાને હોમા મળીએ ને તો ઓછો લડે.
ગોમનો બોર પાણી કેટલું બધું કાઢે છે તો આને કોક ખોલતા શું થાય છે એમ કેવું છું.
મારું એ જ કેવું છે ને, બધા વગર ચાલે, પોણી વગર ચાલે.
તું ચિંતા કરીને મારા હંગાત હેડ, લે હેડ. ના હું પાણી સોર.
શોમા કાકા, ના એવું નહીં કરવાનું, પણ તમે કહી દો કે ખેમલા ને એકલા છે આમ કર્યું છે.
હા અલે ચોખ્ખા શબ્દો કહી દો ને.
ડેપોટી કોઈ ગામ વાળો બધો ભેગો થઈને બન્યો છે.
અરે આપરે બનાવ્યો છે આપરે.
તારો બાપ કોઈ કે જાગીરદારમાં ડેપોટી બનવાનું મેલીને દઈ ગયો, અમે બનાવ્યો છે તો અમે કહીએ ને એમ કોમ કર.
તારા જીવન એમ કે તારા સભ્ય બનવાની ઓકાત નથી ને અમે ડેપ્યુટી બનાવી લે, મને એને હેરાન કરવાના.
ના ના, લોક શીખવાડે એમ શીખવાનું, લોક ચલાવે એમ ચલાવવાનું.
ટાઈમ થઈ ગયો, 2 કલાક ને 20 મિનિટ પાણી જતું રહ્યું પેલા મેલામાં. પાછા એના ખરા ને બગાડ કરશે, એના કરતા જલ્દી જઈને બંધ કરી દેવું પડશે કોમ. અને અરે પાછા ખરા ને ધરો એવો નહીં, આ તો નહીં કેવા કે બંધ કરી દ્યો, આખો દાડો જાય તો કદી નથી જવા દી પાણી પણ. હા, જલ્દી કોક બદલી નાખવો પડશે. હવે ચિંતા નહીં. અને આ ખરું ને અમુક ગામવાળાને ખબર પડશે કે જીવન પાણી ટાઈમ સર સોળસો 2-2 કલાક જ જવા દેવાનું. આજે 20 મિનિટ વધારે જતું રહ્યું પણ ચિંતા નહીં. અમુક ખરું ને આ ડેપોટી બને ને એના પછી તો મારા ઘણો ફાયદો છે. 3000 બેઠા બેઠા પગાર લેવાનો, ખાલી લાઈનો બદલવાનો, અને પાછા 2000 ખરા ને પંચાયતમાં આવે એટલે 5000, અને પાછા સરપંચ આલે 5000, એટલે 10,000 રૂપિયા પગાર થયો મહિના. એટલે ખરું ને સરકારી નોકરી જેવું થઈ ગયું મારે તો, બેઠા બેઠા 10,000 રૂપિયા કમાવાના. અને આમ તો યાર રોજ 150 રૂપિયા 200 રૂપિયા મજૂરી જતો હતો. અને ખરો ને પેલા ગામમાં ફરવા નીકળતો ને એટલે કે જીવન મુસાર હોય ને બેસ ને જેવું ને તેવું બોલતા. અને અત્યારે ખરું ને નીકળું ને એટલે કે જીવનલાલ ડેપ્યુટી સરપંચ ઓય બેહો, ચા પાણી કરો અને પછી જો. અમે તો કેટલું મનથી બોલાવે છે. અમે ખરું ને ગામમાં આપણો ડેપ્યુટી બની જાય છે ને, એટલે અમે ચિંતા નહીં, મનથી બોલાવશું ગામમાં. અને આમ તો જો તો બોલતા. હા, કોઈના હોય જ રહેવું પડશે. 10 મિનિટ 15 મિનિટ વધારે પાણી જતું રહે ને તો પાછા લોચા પર આગળ પાછું આયોજન સેટિંગ કરેલું હોય જોવું પડે. હમણાં હોય ખાવું નહીં.
મા કાકા, હું તો કહું છું અડધો કલાક વધારે જવા દે તો એના બાપાનું હું કહી જવાનું છે.
એના બાપાનું કશું નહીં કહી જતું.
અને હું પોણીમાં રી કાઢવાની કાઢી કાઢીને એમ કહું છું, જે કેવું હોય કહી દે મોઢા ઉપર વળી.
આરો રીસ એટલા દાડા કાઢા ને મારે જોવું સવાનું.
ના ના, જે ખટકતું હોય સોમા કાકા હોય તો કોઈ દેખાતું નહીં.
હા,
હે હા,
ના દેખાતું હોય ને તો કોક ખોલી કાઢતું તાર હોત જતું.
જો જો મા કાકા, આ અત્યારે ગામમાં કેટલી લાઈનો ચાલુ છે એમને, અને આ બદલવા વાળું કોઈ છે? કોઈ હાજર છે કોઈ?
ના હોય ને તો કોક ખોલી કાઢતું તાર હોત હતું આપણા ઈ.
હા હા, હું ખોલી કાઢો, આપણી છે લાઈન છે.
હા,
બરાબર નામ લખેલો છે, મારે જોવું પડશે.
જોઈ લે
ઓહો શોમા કાકા, આ રહીને મારી લાઈન, ખેમાભાઈ મૂર્છનભાઈ વાળી લાઈન.
આ બધા. ઓહો,
એ મૂર્છન્ય વાળા, એ કોકને હાથ લગાવે ને તો હાથ ભાજી નાખ્યો હોય એટલાથી હમુરદો એ કોમ નહીં કરે.
એટલે જીવન, આખા ગામમાં તું 2 કલાક બધી લાઈનો સોરે છે તો આ ખેમલા નિકલ લાઈન સોરતા તને શું થાય છે?
હા,
હા,
એટલે તારા મેલામાં 2 કલાક આવે છે કે નહીં આવતું?
માર તો કમ્પ્લીટ આવે
પણ
હા, તો પછી ના ઈકણ ચમ 2 કલાક નહીં આવતું હોય?
જીવણિયા 2 કલાક આવતું હોત ને તો મારા ભાઈ આવવાની જરૂરત નથી. પોણી ખૂટી ગયું છે, 2 દાડોથી તું કરો ને 10-10 મિનિટ ને કલાક કલાક છોડીને પછી ટપ લઈને કોક બંધ કરી નાખે છે.
એ તો 5-10 મિનિટ વહેલા બંધ કરવું પડે, તાણે ચોકન બંધ થાય, ખબર પડે છે?
પણ એમ નહીં, પેલા 2 કલાક પોણી આવતું હતું તે મેં કોઈ દાડો પોણીની ઉઘરાણી વૈકણ આયા?
પણ
ખેમા પણ બધા બબે બબે કલાક આવે છે, સોનું મોનું હેડવાન કરવાથી 2
જીવણિયા
ખેમલાની ખાલી કલાક જ આવે છે.
કલાક પૂરા થઈ ગયા.
તું રી કાઢી છે મને ખબર છે જીવણિયા. ના હોય તેને જવા દે પોણી.
અત્યારે હાલ મારે પોણી નહીં, તું કોક ખોલી દે.
અત્યારે નહીં ખુલે, કાલ આવશે.
અને તું નહીં ખોલ એક કાલે, એટલે હું મારે પોણી વગર મરી જવાનું કે?
મારે ખરું ને 2-2 કલાકનું સેટિંગ કરેલું છે આજના દાડાનું.
અરે તારું સેટિંગ તારું પૂંછરામાં પહેરી ગયું.
આજ નહીં આવો, કાલ આવશે.
કેમાં જવા દે આપણે લાઈન.
હાથ કેમ લગાયો કોકની? ડેપ્યુટી સરપંચ છું, ઓપરેટર નહીં હોવા.
એટલે જીવણિયા તું ડેપ્યુટી સરપંચ છે પણ આટલી બધી દાદાગીરી એનો લાફો એનો મેલ્યો છે મા કાકા.
વાત કરી છે તે.
ડેપોટી બનશે એટલે લાફા મેલવાના મને એમ
અરે
લાફા મેલવાના.
એ
પોણી ટાઈમ ગોબરિયા વાળા પોણી ટાઈમ સર છોડી દેજે ને કે દોત બધા જેવરી નાખશો હવે.
એક મોઢામાં દોત નહીં રહો.
તમે ડેપ્યુટી ને લાફા મેલ્યા હે ને?
અરે દા, જે ફોતરું ફોડવું હોય ફોડી લેજે દા.
અમુ જો તમે આ ડેપ્યુટી ને લાફા નહીં મેલ્યા, તમે સરપંચ ને લાફા મેલ્યા છે.
જા દે
સરપંચ
આ કોક જો અમે તી બંધ કરે તો તારા હાથ ભાજી નાખ્યો. નેકર નેકર બધી કને આલી છે બધું, નેકર.
જોઈ લે, જોઈ લે,
અરે જોઈ લેજે, આ રહ્યા હોય ને ઉભા ઉભા જ છીએ.
જા ના હમણાં બૂટ પડશે હમણાં જોઈ લેશે.
ઓયથી ખાતો ના. આ કીધું તમે ડેપ્યુટી ને લાફા મેલ્યા છે ને, પણ હો રાખો, આ મારા ગાલ ઉપર લાફો નહીં પડ્યો, સરપંચ ના ગાલ ઉપર લાફો પડે છે.
ઓમાય ઓમાય, અરે ડેપો જા તું તાર તારા જે હુરા
જવાનું કરો કે બૂટ પડશે બૈરામાં.
ખોર રાખ, તારું શું કરે છે?
જા, તારે તાર જે હુરા કર્યો સરપંચ હોય ને એને લઈને આવી જજે.
રવા દો કે મેલો છે
જુત્તો મેલે છે ને પણ હોરા
આમાં જુદો થઈ જાય હમણાં, હોય
અમે.
તને તો જુત્તાનો હાર પહેરાવડાવું, જુત્તોનો હાર ગોમ વચ્ચે ઉભો રહે.
ના હોય.
લ્યો ફેરી કાઢો બૂટ. ઉભો રે, લે લેતો ના. બરોબર કર્યું, ખરું કર્યું છો મા કાકા. આ જોતા નતા, આ રીહ જ હતી છો મા કાકા.
હા
હડો જોયું ને, આ કેટલી રીહ કાઢતો તો જોઈ લીધી. અને આર્યો ખરો ને બીજું કશું નહીં કરે.
અરે જાય રે.
આર્યો સીધો ખરો ને, અમે સરપંચ પાહન જાય હેડ્યો હેડ્યો, અને આ બધું રહ્યું ને એ ઊંધું ઊંધું ભરાવશે.
અરે ભરાજ ને આપણને હું ફેર પર હતી.
એક ફોન કરો છો ના હોય તો હીરો સરપંચ પાહન પોકર, એના પેલા આપણા સરપંચ પાહન જતા રહો.
હા લે હેડ.
હે, અને સરપંચને કહી જાય કે તમે આવું શીખવાડો છો ગામમાં વિરોધ કરવાનો?
હવ હવ
આ પોણી ના છોડાય એટલે વિરોધ જ કહેવાય ને.
બધોની 2-2 કલાક કમ્પ્લીટ સુરો.
તો મને ખેમાઈ શું બગાડ્યું છે તમારું? હે, હું તો કહું છું સરપંચ ને એ કહી દો, સરપંચ ના માને ને બાબુજી પાહન જઈએ અને બાબુજીને કહી દઈએ કે ભાઈ આવું આવું છે.
તાન સરપંચ બનાવ્યા છે ને. અરે હું એ કહી દઉં ભાઈ ઓપરેટર બદલી કાઢો, આવો ઓપરેટર ચાલે જ નહીં ને,
હા બરોબર, આવો ભેદભાવ રાખતો હોય છો મા કાકા.
ના ચાલે લગી રહી.
ગોમના કોમમાં કોઈ નહીં, પર્સનલ હોય તો તું તાર બોરનું પાણી મારે ખેતરમાં ના હાલતો.
આ તો બીજું કોઈ નહીં, રી કાઢી છે તારા ઉપર.
તો આધાર તો ઉભો રહ્યો જ ને છો મા કાકા, તો ઝેરબોન પાડી નાખવાથી ના. એક કામ કરો, પેલા સરપંચ પહાણ છેડો, ઘેર નહીં જવું.
હા હા પેલા
આ મારા વર્ષ, આ મારો ભાઈ લાફા મેલી ગયો છે. આ ડેપ્યુટી સરપંચ બને છું, કોઈ ગામનો થોડો કોઈ તમારા લાફા ખાવા બન્યું છું. હવે ઉભા રહો તમે, આ સરપંચ પાસે જઈને તમારી ભલા કરાવું છું. હાલ જ સરપંચ પાસે જઉં છું. આ તો કોઈ ડેપ્યુટી સરપંચ છું કે કોઈ ગામનો સભ્ય છું? વાત કરો છો તે ડેપ્યુટી સરપંચ તમે લાફા મેલી જાઓ, પણ હોર રાખો, તમારા હાથ ભાજી ના નખાવું તો મારું નામ જીવન નહીં.
પણ જીવનને ડેપોટી બનાવે ને એટલે તારા મામાનો ખરો 50% ભાર ખરો ને ગોમનો ઓછો થઈ ગયો છે.
જીવન ખરો ને મામા, ગામમાં ખરા ને ગમે તેવું કોમ હશે ને તમે હાજર નહીં હોય તોય રહ્યો દોડીને કરી દે.
અરે પંચાયતમાં હમું નહીં જો ને મેન ફાયદો તો ખરા ને એનું ગોમની ચાવી આલી છે ને બોર્ડની, એ રે મને મોટો ફાયદો. હા, કારણ કે ચાર દાડા બહાર રહીએ ને તો વાંધો આવે એવો નહીં.
હા, ગામમાં કોઈ તરસે ના મળે. જીવન ખરો ને ટાઈમો ટાઈમ પોણીએ છોડીને મેલા અને ગામમાં કોઈ આઘું પાછું હોય તો પહોંચી જાય, બીજા માણસો જેવો નહીં.
અને પાવર એ કરે કે કોઈ ગરમી કરે તો
પાવરે ખરો જીવનનો, પૂરેપૂરો પાવર જીવનનો.
આ ડેપોટી બન્યો ને તારનો તો વેત આધાર હેડે છે જીવણીઓ, કોઈ સરપંચ ના બની ગયો ગોમનો,
સારું તે મામા સરપંચ નહીં બન્યો જીવન, નકા પાછો જમીન ઉપર પગ મેલો જ ના.
પણ કોમનો માણસ છે, પણ ગમે તે હોય પણ
આપણને કોઈ વાંધો નહીં મામા, જે કોમ કરે એ પેલો હંગાતી.
બીજાને લાવવો એના કરતા આપણે લાઈનનો માણસ તો ખરો જ જીવણીઓ.
અને આપણું હભળા તો ખરો ને જીવણીઓ.
અરે આપણું હભરાય ને આપે જે કહીએ ને એ કોમ કહીએ નાખે રે,
જીવનને કીધું કદા વિજાપુર જઈને આટલું કરીને આવે તો જઈને આવે.
આખા ગોમની ચોકી કરશે રે. ગોમમાં કોઈ પેલા ખરા ને ઝાડનું ડારું નહીં પાડીએ કે ખરાબામાંથી.
કોઈ આગુ પાછું ખરા ને ગામમાં કોઈ કરી નહીં એક પેલા ઘણો જારે વેચી ખાઈ જા.
અને જેટલા આવતા હતા ને કોક ખોલી ખોલીને જતા રહેતા એને દુઃખ જતું રહ્યું. પણ આમ
ઓવા પાછો જે આવે કે મારા પોણી નહીં આવ્યું એટલે પાછો રહ્યો કોક ખોલી જતો રહ.
ના ના આમ તો ખરા ને મને એ ગરમી કરી દેતા, પણ હું તો ગામનો સરપંચ એટલે મારા તો જાજુ ના બોલાય કે.
જીવન એ નહીં ગોઠાયો તાણે ગમો.
આ બે જણા ખરા ને ઓછા નહીં, રીસે બારે છે, બીજું કોઈ નહીં.
સરપંચ તો ઘેર જ છે, આજે બધું કહી દેવું છે.
જીવણ આવતો હોય એવું લાગતું નહીં. હવે આવ્યો જો
સરપંચ કોઈ ગામના લાફા ખાવા જીવન નહીં, કોઈ ડેપ્યુટી બન્યો વાત કરો છો તે ગામના બધા અહીંયા લાફા મેલી જાય થોડું ચાલતું છે.
જો. અલે
હું થયું જીવણ
અરે સોમલો મારો ભાઈ ને ખેમલો બે જણા રહ્યા ને ઈ કણ આયા તા પાણી છોડાવા, તે લાફા મેલી જાય મને મને
તને?
આ જોજો ગોમમાં નાટક ચાલુ કઈ નાખ્યો ને, કઈ નાખ્યો ને.
આ ડેપ્યુટી ને. તમે કહી દેજો ને કે ધોળા દાડા ઉલાડી મેલ્યો પાછા હજી વરખી.
પણ જીવણિયા તને ઇનામ લાફા નહીં મિલ્યા હોય, પોણીનો કોક લોચો પડ્યો છે.
અરે પોણી બબે કલાક તો છોડો છું, પછી કેટલું છોડવાનું હોય?
તે 2 કલાકમાં નહીં પોણી નહીં પોકતું.
અરે કેતો તો કે મારા એકણ 1 કલાક આવે. અરે પણ મેં કીધું અહીંથી હું 2 કલાક છોડું, તારા એકણ છ કલાક આવતું છે?
પણ જીવણિયા વચ્ચે લાઈન છે તૂટી ના જઈ હોય લે.
એ તો મારા જોવા જવાનું, હું તો અહીં પાણી છોડું કે લાઈન જોવા જઉં?
એ જીવણ જવાબદારી ગોમ વાળાએ આપણને આલી ને, એટલે આપણે તપાસ કરવી પડે કે પોણી છ મહિના ઘેર નહીં પોકતું.
કશો વાંધો નહીં, કાલે સોન નાખી દો એટલે બંધ થઈ જાય, લાઈન તૂટી છે તો.
એ
એ જીવણિયા મૂર્ખા, આ કોઈ હેતરની કપા પાવાની લાઈન નહીં તે મોય સોન નાખી બંધ થઈ જાય.
પણ સરપંચ એ તો ઈવન કેવું પડે કે લાઈન તૂટી.
ચિયોક 2 લાફા મેલે 4 મેલશે તને.
પીવાનું પાણી છે જીવણિયા, ગોમના બોરનું સોણ ના નખાય મૂર્ખા, બુદ્ધિ છે કે નહીં?
અને જીવણિયા રે કેવા આયા હોય ને તો આપણે કલાક વધારે જવા દઈએ.
અરે જવા દેવા તો છે, આગળનું સેટિંગ કરેલું હોય બબે કલાકનું, વાત ના જોઈ બીજો.
એ જીવણ કોઈ પોણી ઓછું નહીં આપડે.
અરે ઓછું નહીં પણ બીજો વાત જોઈ રહ્યો હોય એનો બધું ના મારા પાસે આવું વાત કરો છો કેવા?
જીવણિયા એમ નહીં કેતો કોકના ટેબો પડતો હોય ને તો પોણી થોડું લેટ પોકા તો કલાક વધારે જવા દઈએ.
અરે અરે ખાડો ઊંડો કોડ જલ્દી પાણી આવે.
એ જીવણ આવી ખરા ને કોઈને ગરમી નહીં કરવાની, ગોમમાં ડખા નહીં કરવાના. આ તો આખું ગોમ રહ્યું.
અરે ડખો તો કરવો જ પડે કે ડેપ્યુટી શું કોઈ
અલ્યા જીવનલાલ
અલ્યા ડેપોટી તો હકી રહ્યો, પણ બધા ખરા ને બધી બાજુ હરખું રાખવું પડે.
તારી પાસે ગરમી ના કરે. અમે એના ટેબર હતા હોય તો હું કોઈ.
કોક ગરમી વાળો આવે, કોક શાંત સ્વભાવ વાળો, બધાને જવાબ ખરા ને હરખી રીતના હાલવાના હોય. જીવણી આ જીભ ખરી ને એક બાજુ વળી જાય ને તો લાફા ખવડાવશે હો.
અરે પણ મેં કીધું તું કાલે 2 કલાક આ બાજુ તોય ગરમી કરવા માંડ્યા અને ઉપરથી લાફા મેલે બે જણા.
બરાબર છે જીવણિયાની વાત. બોલો
હા હે લાફા કોઈ થાણા કોઈ મોટું ભય નહીં ગયું તારું ભાઈ.
અરે અને દોત પડી જવા તો હું શીશરી ખોત.
એ જીવણિયા એવું ના હોય, તારા ભાઈને મેલ્યા છે ને.
અરે મારો ભાઈ હું લાયો, હું ડેપોટી છું, કઈ એનો ભાઈ નહીં. ઓ વાત કરો છો તે
જીવણ
જો પોકી ગયો ને આપણા પાણી.
જો આયા.
ખોટો પાવ.
કરવા પહોંચી ગયો છે.
અને આને તો મને જૂતું મેલ્યું તું આ મારા ભાઈને.
ઘેર પીને વાલીઓ ખાલી છે ને કોક
તો જૂતો નહીં સરપંચ, અરે આડો ખા મારા હાથનો. આ ગામમાં ખરો ને ઠૂંઠો કરીને મેલી દો. આખા ગામમાં કોઈને કોક નહીં બદલી શકે, પગેથી આડો કરવો પડશે. હવે વર રાખજો. અને તમને શરમ આવે છે કે નહીં આવતી?
એ ખેમા,
આવું શીખવાડો છો? આવો ડેપ્યુટી બનાવવાનો હોય એ દાડો તો
ના હોય તો ઓપરેટર બદલી
એ ખેમા ડેપ્યુટી એક બાજુ રહ્યો.
એ દાડો તો તમે એ દાડો તો હું કહેતા હતા કે ખેમા આજથી આપણા આખા ગામનો વિરોધ પૂરો.
મેં શું શીખવાડ્યું જીવણિયાને? તમે શું વિરોધ કર્યો તારો?
તો પછી અરે પોણી છોડતો નહીં.
એટલે મેં કીધું જીવણિયાને.
તમે સરપંચ હતા મોરી, હું કોઈ દાડો તમારા ઘેર કહેવાયો કે સરપંચ મારા ઘેર કલાક પોણી આવે છે? પછી મને પોણી નો જાણે બધું હાલ્યું ગોમની ટોકી તારનું કલાક કલાક છોડવા માંડ્યો. એ કેટલા કોમી પડી ગયો.
આમ હાલ તો જીવણિયા 2 કલાક કહેતો તો લે.
આ ભણા બબે કલાક છોડો.
એ ભોના બધા બબે કલાક
મને ખબર છે સરપંચ આર્યો ખરો.
એ ખેમા,
સરપંચ આ બીજું કશું નહીં, આ પેલો મોણકો અને આ પેલો જેનિયો આખો દાડો ખરા ને ઈકણીઓ બેસેલા હોય છે. 50-50 રૂપિયા, 50-50 રૂપિયા
એ ખેમા, એ ખેમા,
એ
આલે એટલે એવાના એકલ 2 કલાક વધારે જવા દેવાનું.
એ જીવણી આવું કરે, આવું કરે લે.
કાલ શાકભાજી લેવા આવ્યો તને કને પૈસા આલ્યા હતા શાકભાજીના?
સરપંચ એ તો ઈવન પાર હું માગતો એટલા
માગતો દો, માગતો દો. આ પેલા બધા ખરા ને આવા પેલા ભેંસોના તબેલા કરી કરીને બેઠા છે, એટલે એવાની વધારે જવા દેવાનું.
એ જીવણી આવું ખોટું ના કરતો લે.
જીવણ
હા
હું ગોમનો વેરો નહીં ભરતો, નહીં ભરતો કયો તો
બધા ભરે ખેમા, બધા ભરે, બધા ભરે.
બધા કમ્પ્લીટ.
પછી નકર મારે ખરા ને બાબુજીને કહેવા જવું પડશે.
એમ નહીં. એ ખેમા
કેમાં શું જવું નહીં, આ કેસ કરો ને આટલા પટાઈ દઈએ છે.
આટલા પટાઈ દે છે. કાલથી 3 કલાક આવશે બરાબર.
તારા પોણે તારું 2 કલાક આવી જશે.
કેસ તો પછી પટી જશે, પેલા તું પૂરો થઈ જાય, વર રાખજે.
જીવણિયા તું એ ચીટિંગ તો કરે જ છે તાણ હો.
જીવણિયા
પણ ભણા ઈવન
માર પાસે
આ રિશ્વત લેવાનું છાનનું કરી લેતી. તને ડેપ્યુટી બનાય હારો માણસ જોઈને એટલે તું આ કરવા માંડ્યો.
50-50 રૂપિયા લેવા.
ઘેર શાકભાજી આવે
અમુક
બીજું કશું નહીં કરવું, આ ગામનો ઓપરેટર બદલી નાખો.
કે
અમારે બીજું
અરે બદલી નાખ ને પૂછરા બાજુ નહીં રહું છે. ડેપોટી તો શું કા વાત કરી છે.
આ દો, આ દો.
અલે એ જીવણિયા તું બોલવા
ઓપરેટરમાં કોઈ લેવા નહીં, ડેપોટી બરોબર છું હું.
જીવણિયા હું આવું કર્યો ને તો આ ડેપ્યુટી છે ને પરપોટી થઈ જાય પાછો, વાર રાખજે.
હા ખબર, ગામનો ઓપરેટર બનાવતા આવડે છે, ડેપ્યુટી બનાવતા આવડે છે, ઘેર બેહાડતા આવડે છે.
જીવણિયા તને ચાવી આલી છે ને એટલે આટલી બધી ગરમી ના હારી.
એક
અમુક ગરમી નહીં કરું. કાલે તું તાર 2.5 કલાક પોણી તારા એકડ આવશે.
હજી હું તને છોડવાનો તો નહીં, આ કેસ કરો ને શેઠ હાઈકોર્ટ સુધી જવાનો.
એ ખેમા અલે ઓમો શું હાઈકોર્ટ જવાનું?
પટી ગયું ખેમા.
હાલ પોણી આવી જશે તારો 2 કલાક.
આપણા ગામની હાઈકોર્ટ બાબુજી છે. આ બાબુજીના કોને વાત પડશે ને એક મિનિટ આગુ પાછું કરશે ને હું આટલો વખત જો તમારી શરમમાં હું કશું બોલતો નહીં, આજ તો જવા દઉં છું, પણ કહી દો એક મિનિટ પોણી આગુ પાછું થયું ને ખેમાની ચકલી તો એ દાડો અનુ ઉડાડી મેલ્યો હું, વર રાખજો.
અલે આ ગામનો સરપંચ કેલે નહીં મના રે.
હા તું તાર ડૂબી મરજે. કાલે 2.5 કલાક પોણી આવશે બસ. જા જા હેડ
બરોબર છે જીવણિયા, સોઈ મેલ અડધો કલાક
હજી તો
પછી હેડવાન કર.
વધારે.
પાવર ઓછો નહીં થતો
અમુક પાવર શું
જીવણિયા જેમ થતું હોય એમ કરવાનું હોય લે. 2 કલાક નું 2.5 કલાક તાર ઘેરથી લે.
પણ પાવર શું કર્યો હતો કે પાવર કર્યો નહીં લાફા મેલે કોઈ નહીં.
લાફા
કોક સબ બંધ કરી દીધો તો તાનથી અમે ચાલુ કરે એટલે
પણ બીજા ચાલુ હોય બંધ ના થઈ જાય પાણી.
તો પછી મારા
વાત કરું છું તે.
પછી રે આવું દોડી ખેમા
ભાગનો કલાક છો જો.
ખેમા એ બધું જવા દો, જૂનું ગોડી ગાલ લેશીએ. કાલથી પાણી ખરા ને ટાઈમ થવા
નવ નવ હશે.
બીજું કશું નહીં, આ ખરું ને ચોખ્ખો ખરો ને વિરોધ કરવાનું ચાલુ કર્યું છે.
આવી જશે ભાઈ. એ અલે અમે શું વિરોધ કર્યો?
આ વિરોધ જ છે ને.
હું વિરોધ કર્યો?
મારા પાસે કોઈ માગે છે?
તારા પણ કોઈ માગતો પણ રાતે 12 વાગે ખરું પાણી તારા પેલો
આખા ગામમાં બીજા કોઈ નહીં પોણી ઓછું ના જવા દીધું છે ખેમા નીકળે.
શું કીધું લે? કેટલા વાગે સોરે?
રાતે 12 વાગે એવા તારા છોડી મેલે.
એટલે તારો ભાવ છે ભરવાઈ પાણી 12 વાગે?
આમ લ્યો ભરવાય મારે
હા
મારી વાત સાંભળો, મારા એ પોણી ખરું ને સવારે 9 વાગે ચાલુ થાય છે અને 11 વાગે બંધ થાય છે, એ પ્રમાણે છોડવું હોય તો કયો.
જવાનું. ઓહો
જીવણિયા જે ટાઈમ છે ને એમાં કોઈ બદલવાનું નહીં, બધી લાઈન ના ટાઈમ લખેલા છે.
કશો વાંધો નહીં બસ 9 વાગે
તું નાટક કર્યો હા, મને ભરાયેલો હા, તું તો જેમ ડેપોની મને કઢાય.
અમો સરપંચ કશું નહીં લોચો પડે બસ. કાલથી આને 9 વાગે પોણી ચલાવી જા.
કોઈ રાર આપી ના જોડ, કોઈના ઉપર વિરોધ કરવાનો હે જીવન આપડે જો
કોઈના ઉપર વિરોધ નહીં કરતો,
જીવન
અને સરપંચ વિરોધ નહીં
પણ આ તો અહીં ડાયરેક્ટ લાફા મેલે.
ચૂંટણી પટી જાય ને.
એ બરોબર, ડાયરેક્ટ લાફો મેલે તો પેલા કેને મેલે તો?
એ તો મારા હાથ ઉપડી ગયો તો આને,
એ આટલી બધી ગરમી ના હારી હા.
જો પેલો લાફો
પણ આને કોક કોક કઈ ઓપરેટર બસ હાથ તો ઉપર જ કે તારા
એટલે તાર બાપનું સાયકલ છે ઓબરું ના.
એ કોઈના બાપનું નહીં સોમલા, તારે ખરા ને જાતે કામ કરવાનું આવતું નહીં કણ.
બાપનું છે તાને ઓપરેટર નહીં મેલેલો.
અરે ઊંધું બોલા આપણને
મને આઈને કેવું હતું તો ડાયરેક્ટ આ હું કઈ મરી નાખ્યું કોક.
એવું હાલ થઈ રહ્યો તો અઠ.
હો ભાઈ, કીધેલું ના હોપડે ને તો અમારી ભાષામાં સમજાવતા આવડે છે મન.
કશો હતો નહીં,
કેમાં પટી ગયું?
સમજી જાય તો બરોબર, ને કે ના સમજે ને તો પછી એની દવા છે.
સારું પટી ગયું.
સરપંચ તમારી શરમમાં અને તમે ઓકમાં નહીં, એટલે આજ તો ઘેર જાઉં છું.
ઓહો
બાકી ગામમાં આવો વિરોધ થાય ને તો ખેમા મૂર્છનને નહીં મેળાવે, આ તમને કહી દઉં.
અમે શું વિરોધ કર્યો?
હલો સોમા કાકા,
પણ નાટક વધારો ના કરતા ખેમા તને કહી દીધું પાછો. હા એમ નહીં.
નાટક અમે કર્યા. પેલો કાઠું લોલું હોય ને બે ગણ વધારે ખાય, એ તમારું કાઠું લોલું રહ્યું ને ઠંડુ કરી દો, બરોબર? નકર ઉલાડી મેલશું આ વખત તો ડેપોટીમાં નહીં રહો કે સરપંચમાં નહીં રહો.
એ હું બોલ્યો?
હું
સરપંચ નું કીધું તે?
કશું નહીં બોલ્યો, હું બોલ્યો?
ડેપ્યુટીએ નહીં રહે કે સરપંચે નહીં રહે.
ના ના,
અમાર બાબુજીને ચોખવટ બંધ કીધું છે કે વિરોધનું કામ કરે ને તો ઉલાળવાના જ છે.
પણ અમે શું વિરોધ કર્યો? હા, તારું પાણી કાલ આવી જા.
આપડે સરપંચ છો વિરોધમાં બોલે છે, વ્યવહારિક તો બોલે છે.
હું આવો, લો હાથ લો, હાથ લો, હાથ મિલાવો ભાઈ. હું તમારા અંગાથી વ્યવહારિક જ વાત કરું, પણ દોઢા અંગાત દોઢો લે તન તો મારો જુત્તો ભાઈ મિલાવો છે હાથ. હેડો છો મા કાકા, જોયું ને કેવો પાણી ભરતો કરી નાખ્યો.
તું એ જીવન રવા દે કે નાટક કર્યાવાનો.
સરપંચ
વધારે દાદાગીરી કરે ને એને છોડવાનો તો નહીં જ.
સરપંચ આજ છે કમ્પ્લીટ બોલે છે એમ કેવું છું.
સોમા કાકા મોનો ના મોનો આ ષડયંત્ર રચ્યું છે હોય પણ ઊંધું પડ્યું.
નોમ ના આવે ને મને એવું લાગે છે.
હા, અને મેં સીધી બાબુજીની વાત કરી લે છે, ટપ લઈને ઠંડા પાણી જેવો થઈ ગયો.
એવા દબાઈ ગયા. હોવે.
હા હડો હડો, ગામમાં વિરોધ કરતા.
કાલ ના આવે ને તો એની ખબર. અને બાબુજી તો મળવું તો પડશે જ.
સોમા કાકા આપણો ઓનો ઓક ખોલતા રહો ગામમાં ખરા ને ચારે ખૂણા સંભાળ્યો.
હા હા
અને આ સરપંચ ખરો ને જરા એક દોઢું બોલે ને, જો આજ તો બરોબર છે, કમ્પ્લીટ સીધું બોલ્યો, પણ જે દાડો દોઢું બોલે ને તરત જ રાજીનામું ગહાઈ દેવું છે.
બરાબર. હા હા સીધું બોલ્યો.
તમે વર રાખો.
ના ના ગહાઈ જ દેવાનું ને.
પેલી બોડી ઉકા બનાવી છે બિહાર રાખવા, બાબુજી કઈ તરત જ બિહારી જ દેવાની અને ઓનું રાજીનામું ગહાઈ જ દેવાનું.
ના ના આમ દબાણમાં તો રહેવાનું જ નહીં લગી રહી.
5 વર પૂરો નહીં કરવા દેવાનો અને બચ્ચા કેવરાઈ દેવાનો છે બચ્ચા.
ફરીથી ના ચૂંટણી આવશે હું હતો.
સોમા કાકા પછી તો ખરો ને ગામમાં ઉમેદવારી કરે એવો બીજો કોઈ છે નહીં તમારા ભાઈ સિવાય.
હા રહે નહીં ના.
હલો
જીવન ખેમો કેતો તે વાત સાચી હે?
સરપંચ એ તો બરોબર છે, 50 50 50 રૂપિયા લીધા હતા
ના ના, એ મૂર્ખા
એ જીવન ગોમમાં ખરા તારી આબરૂ ના જાય, સરપંચની આબરૂ જાય.
આમ,
ડેપોટી બનાવ્યો તો વ્યવસ્થિત રહેવું પડે જીવન. આવી રીતના કોઈ લોકોના પચા પચા લેવાના, આ તો ખેમોને હતા. જો બાકી બીજો કોક હોય તો ચોબડી ઉતારી નાખે જીવન.
પણ સરપંચ ને શું ખબર પડી? તો એ આ તાને કીધું.
જીવણિયા, ગમે જેટલું ખાનગી કામ કરે ને પણ મને બધી ખબર પડશે. હા, આ ભૂલી જજે જીવણિયા, જો પતા પતા લેવાનું ન કે 5 રૂપિયા નહીં ભરું પછી.
કશો વાંધો નહીં, કાલથી નહીં લઉં બસ. હા પણ સરપંચ તમે ખોટું કર્યું પણ હો, આ તો તમે હતા એટલે ને કે ચાર ઘસી દો તો
એ ટાઢો પર, ટાઢો પર ને મોચામાં બેસ.
હું મોટામાં બેહા લાફા મેલ મેલ કરતા તમે જોઈ રહ્યા હો.
બેસ, તને સમજાવું. લાફા ઇનામ નહીં ખાધાતી, તી ગુનો કરી માં ખાધા.
જીવણિયા, અલે એ જીવણિયા, શેમ ગુનો નહીં કર્યો?
આમાં એમાં હું ગુનો કર્યો કયો?
તારો લક્ષણ ખરાબ છે. આ પચા પચા લીધા અને યુવાના કણ કાયદેસરનું પોણી ના છોડ્યું, પેલા લાફા નહીં તારો ટોગો ભઈ નાખ્યું.
જીવન આપણા વિરોધી હોય ને ઈવાનાથી ખરા ને આપણા ખરા ચેતતા રહેવું પડે.
વાત કરું છું તે
કશો વાંધો નહીં, અમે ચેતી લો.
અરે ખરા એક પોઈન્ટ ખાલી હોકતા હોય આપણને નેચું ગલાવા દોતી,
મને ખબર છે ઓન રીહ આવે છે, બીજું કોઈ નહીં સરપંચ.
તો પછી તાણે પછી ટાઈમ છોડી મેલ કે પોણી.
પણ આપણા રી રાખવાની નહીં, બધાને ખરા ને એકી હંગાતી લઈને હેડવાનું છે.
કશો વાંધો નહીં, અમે રીહ નહીં રાખવી, કાલથી ટાઈમ ઉપર છોડે.
આ પર ચૂંટણી પટી રહે ને એટલે જીવન બધું ભૂલી જવાનું.
કશો વાંધો, હું તો ભૂલી ગયો પણ
આપણા ખરા ને એક વકરા છે ને એ રીતના હેડવાનું.
અને જીવણિયા, તું તાર ખરા ને બે લાઈને પોણી છોડતો હોય ને તો પેલી એક જ લાઈન છોડી મેલી દેવાની.
એ ભણા તૂટી જાય લાઈન.
આમાં ના પોકે તો બધું જવા દેવું,
એ પણ તું મને જો ચડાવે છે, આ વદરા જેવો છે.
પણ પોણી ના પોકે મામા.
અલે આખા બોરનું એક લાઈનમાં પાણી જવા દઈએ તો મારે રૂપ આપ્યો બધી બહાર આવું કુદીન. જીવણીએ ભૂલ ના કરતો હો,
વાત સાચી છે પણ
કશો વાંધો નહીં સરપંચ, નહીં ભૂલ કરું બસ.
નકર તું ખરા ને મને ગામમાં ગચો હોય ખરા ઊંધું ગલાય પાછો.
કાલથી ટાઈમ પડી જાવ.
અને તને ખરા ને મારી જવાબદારી ઉપર ડેપોટીએ બનાવ્યો છે અને આ ગામનો ઓપરેટરને બનાવ્યો છે, પણ આ બધા ખરા ને મારા ઉપર ચડી બેસી ગોરો કરી રહ્યો સરપંચ ઉપર લે.
આમ તમે ચિંતા કરશો ને કોઈ ફરિયાદ નહીં આવે બસ.
હા,
હા જીવનલાલ બરોબર.
અમે ખરા ને બે લાફા મેલશે તો ખાઈ લે, પણ હોમું નહીં બોલું.
પણ આપણા લાફા હુકા ખાવા છે, કોઈ ગુના આપવાનું જ નહીં જીવણિયા.
પણ અરે વોક કાઢે ને
આ તો ખરા ને બળતા બોલે છે, પોઈન્ટ ચડી જાય ને એટલે આપણા ઉપર ચડી બેસે છે, પણ આપણે ઈવન મોકો જ ના આલ્યો હોય તો
કશો વાંધો નહીં, અમે દબાઈને પડી રહું બસ. હાલ
દબાઈને પડી નહીં રહું જીવન. આપણે કોઈ ગુનો કરવાનો નહીં ગામમાં, અને સુખ શાંતિ ગામમાં જે પાણી છોડવાનું છોડવાનું, બીજું ત્રીજું કોમ હોય તોય કરવાનું, પણ બાકી હળામળા નહીં કરવાની ગામમાં.
સારું હે. લાઈન પેલી લાઈન બદલવાની હે.
હાર આપી ના દો, હાર બદલી ના દો, હાર આપી ના દો જીવણિયા.
અમે કશું ફરિયાદ તમારી કણ આવે નહીં બસ.
કની લાઈને
ત્યાં તો પટાઈ દે બધું.
હા,
અરે જીવન, કની લાઈને પાણી જાય સાલ
એ કેસ તો પટાઈ ગયું હોય નહીં એ બધો.
તારા પટાવો નહીં પણ તારા શાંતિથી ખરા ને પોણી છોડે છે જે ટાઈમ લખ્યો છે ને.
હાર હાર કશો વાંધો નહીં.
અને વ્યવસ્થિત છોડજે જીવન પાણી હોય,
એ હારું.
આ જીવણીઓ ખરો પાછો ગોહવારો છે પોણા.
કોઈની બૂમ ના આપવી જો. પણ આ મૂર્ખો એને બુદ્ધિ નહીં કે પચા પચા લઈએ છીએ આપણે, આવું કરાય પંચાયત?
આજ પચા લીધા, કાલે હોલે આખા ગમના ચાલુ કરે ને તો બધું વરઘોરું આપણા ઘેર આવા હતો.
અને આ તો સિવાય ના બાપાનો બોર હતો, આ તો ગામની પંચાયતનો બોર છે.
આ તો ફરી જતા વાર ના કરે જીવણીઓ કે અડધા સરપંચ લીસ.
આ વાત સાચી. આ પાછો કહી દે પેલા વધારે દબાણ કર્યું તો
પણ આ થોડા દાડા ખરા ને હાથવીએ જીવણીઓ કેવું ચાલવાના કે પાછું ઓપરેશન ખરા ને ના હોય તો બદલી નાખીએ.
વ્યવસ્થિત મેલ દેવું પડે, બે બે કલાક જવા દે ને એવું.
નકર આવું ના ચાલે, પણ આ ગામમાં આપણે કોઈના અંગાથી ખરા ને ઈર્ખા રાખવાની નહીં.
ના ના, વાત સાચી છે.